નમસ્કાર જય હિન્દ જય ભારત જય જવાન જય કિસાન હું યુવરાસિંહ જાડેજા આજે ખૂબ પીડા સાથે એક વાત તમારા જોડે સાથે ચર્ચા કરવી છે કે જયારે જયારે કોઈ પીડિત કોઈ વંચિત કોઈ શોષિત જયારે જયારે અવાજ ઉઠાવે ત્યારે ત્યારે શા માટે એની ઉપર લાઠી ચાર્જ કરવામાં આવે છે આજે ફરી એક વખત જે બોટાદ જે દ્રશ્યો સામે આવ્યા તો તેમાં ખેડૂતો ઉપર લાઠી ચાર્જ કરવામાં આવ્યો ગાંધીનગરની અંદર યુવાન જયારે પોતાના હક અધિકાર કે ન્યાય ની માંગણી કરે તો ત્યારે તેની ઉપર લાઠીચાર્જ કરવામાં આવે છે આગળવાની બહેનો આવે કે પછી કહી શકાય કે પોતાના હક અધિકાર માટે કર્મચારીઓ આવે જે પણ પીડિત શોષિત વંચિત જે વિદ્યાર્થીઓ છે જે લોકો છે એ ગાંધીનગર ની અંદર આવે તો એની ઉપર પણ લાઠીચાર્જ કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે ભાઈ પરવાનગી વગર ભેગા થયા હતા આજે પણ એવું એક સ્ટેટમેન્ટ કહી શકાય કે બોટાદ ના એસપી હતા એના દ્વારા જાણવા મળ્યું કે ભાઈ પરવાનગી વગર ખેડૂતો ભેગા થયા હતા શેની પરવાનગી શા માટે પરવાનગી આ આઝાદ દેશમાં આઝાદ ભારતમાં આપણે જ્યારે રહીએ છીએ તો પ્રોટેક્શન આપવાની જવાબદારી તમારી છે પરવાનગી લેવાની ન હોય પરવાનગી નું કહેવાનું હોય કે તમારે કહી શકાય કે તમારે ત્યાં એને પ્રોટેક્શન આપવાનું છે એ તમારી જવાબદારી છે તો શા માટે જ્યારે જ્યારે કહી શકાય કે યુવાનો હોય ખેડૂતો હોય પીડિતો હોય મહિલા હોય એ જ્યારે જ્યારે પોતાની વાત મૂકવા માટે

સરકારના ના ઇ બોટાદ અંદર જે ઘટના બની એમાં ભારતીય છે પોલીસે કારણ કે આજે જે આખું જે રમખાણ જે થયું ને જે આખા જે દ્રશ્યો જે સામે આવ્યા એમાં જે સિંપતિ અમને જે પોલીસ પ્રત્યે છે ઓછી થતી રહે છે કેમ વર્તન ઉપર અમે ઈચ્છીએ છીએ કે પોલીસ કાયદો વ્યવસ્થા જાળવે કાયદો વ્યવસ્થાને ની તમામ જે બાબતો છે એની પર પ્રોટેક્શન આપવાનું હોય કે કદાચ એ બાબતોને ધ્યાનમાં રાખવાની વાત હોય તો બધી જ જગ્યાએ એ પોલીસ સાથ સરકારન સહયોગ આપે પરંતુ જે થઈ શું રહ્યું છે કોઈ પણ જગ્યાએ કોઈ પણ મૂવમેન્ટ ચાલતી હોય કોઈ પણ આંદોલન ચાલતું હોય આ આંદોલન તોડવાનું કામ એ પોલીસને હાથો બનાવીને શા માટે કરવામાં આવે છે આજે દરેક જગ્યાએ પોલીસને હાથો બનાવવામાં આવે છે અને એ પોલીસને હાથો બનાવી અને એ આંદોલન તોડવાના પ્રયાસો થઈ રહ્યા છે આ ભારત દેશ એ ખેતી પ્રધાન દેશ છે ખેડૂત પ્રધાન છે છે આ ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતોને આવી અને આંદોલન કરવું પડે ને એ જ આપણા ભારત દેશની સૌથી મોટી કરુણતા છે સૌથી મોટે મુ મોટી કરુણતા આજે જે મુમેન્ટ જે ચાલી રહી છે કડદો પ્રથા બરાબર છે એને લઈને વિરોધમાં આજે કહી શકાય કે જ્યારે ખેડૂતો ભેગા થયા એ ખેડૂતો જ્યારે ભેગા થયા

જે ખરેખર યોગ્ય ભાવ આપવો જોઈએ નથી આપતા આજે જે ભાવ નક્કી જાય છે માર્કેટિંગ યાર્ડની અંદર આજે જે પણ જણસ પહોંચે છે એ જણસનો યોગ્ય ભાવ જે જગ્યાએ એટલે કે નક્કી કરવામાં આવ્યો છે એ જગ્યાએ નક્કી થયેલો ભાવ જ્યારે કહી શકાય કે ગોડાઉન માં પહોંચાડવાની જવાબદારી ખેડૂતો નથી હોતી છતાં પણ જીનિંગ મિલ સુધી એ ખેડૂતો પોતાનો કપાસ પહોંચાડે છે અને કપાસ પહોંચાડ્યા પછી એવું કહેવામાં આવે છે કે ભાઈ આ પંદરસો રૂપિયા મણ તમને જે કપાસ આપ્યો હતો એ કપાસ હલકી ગુણવત્તાનો છે કે નિમ્ન ગુણવત્તાનો છે એ નિમ્ન ગુણવત્તાનો છે મળશે અને ત્રણસો રૂપિયા કાપી લેવામાં આવે છે પરમણ બરાબર છે આ ન્યાય એ એ મને એના વિરુદ્ધમાં લડત બહુ સિમ્પલ હતી કે ભાઈ આ પ્રથા જે છે એ બંધ કરવામાં આવે અને જે લોકો કહી શકાય કે આને લેખિતમાં માં બાંધરી માગતા હતા એને લેખિતમાં માં આપવામાં આવે આ સિમ્પલ એની ડિમાન્ડ હતી કોઈ અઘરી ડિમાન્ડ નહોતી હવે તમે બહાર આવીને પ્રેસ કોન્ફરન્સ કરી જે બોટાદના એપીએમસી ના જે સત્તાધીશો હતા એ સત્તાધીશો પ્રેસ કોન્ફરન્સ કરીને જે વાત કરે છે એ વાત એ લેખિતમાં કેમ ન કરી શકે કારણ કે એની પણ પ્રેસ કોન્ફરન્સ આવી અને એ પ્રેસ કોન્ફરન્સ કે છે કે અમે બંધ કરીશું તો લેખિતમાં આપો ને કે શા માટે મૌખિક કરાર કરો છો આજે જે બધી જ બાબતો લેખિતમાં થવી જોઈએ જે કાયદો ખરેખર બને એ લેખિતમાં હોવો જોઈએ તો એના બાબતને લઈ અને ખેડૂતો જ્યારે ડિમાન્ડ કરતા હોય તો આજે એની ઉપર લાઠીઓ ચલાવવામાં આવે આઝાદ ભારતમાં આઝાદીની બીજી લડાઈ એ ગુજરાતનો હોય કે ભારત દેશનો નાગરિક હોય એ લડી રહ્યો છે અને આઝાદ ભારતમાં આજે કોઈ આંદોલન કરવા માટે પરમિશન માંગવી પડે અને પોતાના હક અધિકાર કે ન્યાય માટે જો પરમિશન માંગવી પડે ત્યાં તો સૌથી મોટું કરુણતા કહેવાય કારણ કે એ અંગ્રેજો હતા અને એ અંગ્રેજોએ આપણે ગુલામીમાં રાખ્યા હતા માં આવી ગયા અઢીસો વર્ષ આપણી ઉપર રાજ કર્યું એ અંગ્રેજોએ જે આપણે ગુલામીમાં રાખ્યા તો એ ગુલામીમાંથી તો હવે બહાર આવ્યા છીએ ને આપણે તો કમ સે કમ આઝાદ ભારતમાં આપણે એટલી તો આઝાદી રાખીએ કે એ ખેડૂતો હોય યુવાનો હોય કોઈ પણ વંચિત હોય શોષિત હોય એ પોતાની વાત રાખી શકે એ સત્યાગ્રહ કરી શકે કે આપણે ધોળા અંગ્રેજો કરતાં હોય અત્યારે ખરાબ થઈ ગયા છીએ આજે પોલીસ એમ કે છે કે ભાઈ તમારી પાસે પરવાનગી નથી તો ભાઈ તમે સુરતમાં જઈ કે પછી બનાસકાંઠામાં જઈ જ્યાં ભારતીય જનતા પાર્ટીની જે રેલીઓ ચાલે છે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યક્રમો થઈ છે તો એની અંદર શું પરવાનગી છે એક વખત જઈને તપાસ તો કરો કે અહીંયા પરવાનગીઓ તમે આપી છે કે અહીંયા પરવાનગીઓ કોઈ લીધી છે ખરી તમે એ તપાસ નહીં કરો કેમ કારણ કે અહીંયા ભારતીય જનતા પાર્ટીનો ખેસ છે અને તમારા ખભે ખાખી છે ક્યાંક ખાખીની જગ્યાએ ખેસ પહેરવાનો તો બાકી રહી જતો હોય તો ખેસ પહેરી લેવો જોઈએ બાકી વાત રહી પરવાનગીની તો પરવાનગી આજે તમામ જગ્યાએ તમામ લોકો એ પ્રયત્ન કરતા હોય એ લેવાની તમે નથી આપતા કેમ કારણ કે સામેને ને ઓપોઝિટ પાર્ટી ના છે એટલા માટે સામે એ મુદ્દો બની શકે એમ છે અને સામે મજબૂત મજબૂતતાઈથી એ લોકો લડી શકે એમ છે એટલે તમે મંજૂરી નથી આપતા પરવાનગી નથી આપતા ભાજપ ની બાઇક રેલી ને પરવાનગી મળી જાય છે બધા જ લોકો જે બાઇક રેલી માં હોય એમાં કોઈ હેલ્મેટ ન પહેર્યું હોય તો કોઈની પર મેમો નથી આવતો અને અહીંયા ખેડૂતો પોતાની શાંતિપૂર્વક માંગણી રાખી રહ્યા હોય તો હવે એને શું કહેવામાં આવે છે ખબર છે એ રાજદ્રોહી છે એ અરાજક તત્વો છે એ ઉપદ્રવી છે કેમ ભાઈ અત્યાર સુધી ખેડૂત તમને તમારા પેટની અંદર જે અન્નો દાણો છે એ પોલીસ હોય કે ભારતીય જનતા પાર્ટીના નેતા હોય એ વાત હંમેશા સમજવી પડશે કે પોલીસના પેટમાં પણ જે અન્નો દાણો છે ને ઈ આ ખેડૂતોની બદલોત છે ખેડૂતોને કારણે છે તો આજે એનું ઋણ ચૂકવવાનો સમય હતો તો ત્યારે જે કહેવાય ને કે ખાય એનું જ ખોદે આ એના જેવી પરિસ્થિતિ આજે નિર્માણ થઈ છે આજે એ લોકો એટલે કે જે ખેડૂત છે એ ખેડૂતને અરાજક તત્વો કહેવામાં આવે છે એ ખેડૂતને જે ઉપદ્રવી કહેવામાં આવે છે એ ખેડૂતને જે રાજદ્રોહી કહેવામાં આવે છે શા માટે ભાઈ મને એવું લાગે છે કે ખરેખર આ પોલીસે પોતાના ખભા ઉપર જ્યાં સિમ્બોલ લગાડે છે ને પોલીસ નો સિમ્બોલ એ દૂર લગાડી દેવો જોઈએ દારૂ મળતો હતો અને કેમિકલ વાળો દારૂ બરાબર એવું કીધું ઝેરી દારૂ હતો એને કેમિકલ યુક્ત પાણી કહી દીધું આજ ભારતીય જનતા પાર્ટી આજ જે ઝેરી દારૂ પીવાથી ઘણા લોકોના મૃત્યુ મૃત્યુ પાસે

તો એ બુટલેગરો સામે એ ડ્રગ્સ માફિયાઓ સામે એ પેપરલીખેતના માફિયાઓ સામે એ વ્યાજખોરો સામે જે વ્યાજ માફિયાઓ છે એની સામે એ નીકળવી જોઈએ ને પણ યા નથી નીકળતી યા તમે સલામી આપો છો કેમ ભાઈ ત્યાં સલામી નીકળે છે અને અહીંયા સામાન્ય ખેડૂત સામાન્ય વ્યક્તિ પોતાના હક અધિકારની માંગણી કરે તેને તરત જ દંડવામાં આવે છે કેમ ભાઈ આજે જે રીતે લાઠીઓ પડતી હતી હું જોતો તો વિડીયો જોયા અમે પણ એટલે કાયદો વ્યવસ્થા શા માટે કહી શકાય કે ન્યાય નીતિ સૌ ગરીબને મોટાને સૌ માપ એવું શા માટે ભાઈ કાયદો બધા માટે સમાન હોવો જોઈએ ને કે ભારતીય જનતા પાર્ટીનો છે એના માટે અલગ કહી દો અને સામાન્ય લોકો છે એના માટે અલગ કહી દો એવું તો ન હોવું જોઈએ ને તો આ જે દોઘલી નીતિ છે ને એ દોગલી નીતિ સામે વિરોધ છે આટલી ચરબી એ બુચેસિયાઓ સામે બળાત્કારીઓ સામે માફિયાઓ સામે પેપરલી કેટલા કૌભાંડીઓ સામે ત્યાં ને આટલી બધી ચરબી ક્યાં તો નહીં નથી ત્યાં તો મિંદડી બની જાય છે બધા લોકો કેમ ભાઈ ત્યાં લાઠી તમારી કેમ નતું પડતી એટલે યાદ રાખજો આજે આ બધી જ જનતા આ બધું જ જોઈ રહી છે એક સમય આવશે કે ભૂખ્યા જનનો જઠરાગની જાગશે ખંડેરની ભસ્મકણી ના લાજશે ઉમાશંકર જોશીએ જે વાત કરી હતી ને

છે છે આ એ દરબાર દરબાર બની બની ગયો ગયો માર્કેટ અને સહકારી ક્ષેત્ર ભાજપ માટે કુબેર નો ભંડાર બની ગયો છે કુબેર નો ભંડાર ઘણા ને કડવું લાગશે પણ વાસ્તવિકતા એ જ છે કારણ કે આ કુબેરના ભંડારમાં જ્યારે જોઈએ જેટલા જોઈએ એટલા પૈસા નીકળી શકે એમ છે જેને જે રીતે સત્તા ભોગવવી હોય એ સહકારી ક્ષેત્રથી ભોગવી શકે એમ છે એટલે સહકારી ક્ષેત્ર એ ભાજપ માટે કુબેરનો ભંડાર છે અને એપીએમસી માર્કેટ હોય કે બીજી જે માર્કેટ હોય બરાબર છે એ મંડળીઓ હોય દૂધ મંડળી હોય કોઈ પણ હોય એ મામા ઘાંસનો દરબાર બનતો જાય છે આ સહકારી ક્ષેત્રને ક્યાંકને ક્યાંક ઘોર ખોદવાનું કામ થઈ રહ્યું છે જે ખેડૂતોના જે પશુપાલકોના કહી શકાય કે પૈસાથી મહેનતથી પરિસે કહી શકાય કે પરસેવાથી જે સહકારી ક્ષેત્રે ઋણ લઈ અને આ જયારે સંસ્થા ઉભી થતી હોય છે ને ત્યારે એના ઘણા બધા પથ્થરો ઉમાઈ ગયા હોય છે અને સહકારી ક્ષેત્ર મજબૂત કરવા માટે ઘણા બધા લોકોએ ઘણો અંગો ભોગ આપ્યો છે પરંતુ જ્યારે જ્યારે કહેવાય ને કે ભાઈ ભાજપ ડરે છે ત્યારે ત્યારે પોલીસ ને આગળ કરે છે આજે પણ એને પોલીસ કરી આ સહકારી ક્ષેત્ર જે છે એમાં મેન્ડેટ વ્યવસ્થા સહકારી ક્ષેત્ર છે એને ને ભરતી પ્રક્રિયાઓ સહકારી ક્ષેત્રની પણ હતી એમાં પછી બેંક ની હોય ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક ને આપણે ભરતી જોયેલી જ છે એ બોટાદ એપીએમસી ની ભરતી આપણે જોઈએ જ છીએ એ પોતાના હગા વાલા પોતાના મળતિયા પોતાના લાગબોકિયા કહી શકે પોતાના પરિવારના લોકોને એ એન કેન પ્રકારે સેટ કરવાનું સુનિયોજિત કૌભાંડમાં ચાલે છે પછી આ કડદો ન લાગે તો લાગે શું આ કડદા એટલા માટે જ લાગે છે કારણ કે તમે તમારા દીકરા દીકરીઓ ભાણી ભાણી સેટ કર્યા છે અને એ પચીસ પચીસ લાખ રૂપિયા ત્રીસત્રીસ લાખ રૂપિયા થઈ અને નોકરીમાં જે લાગ્યા છે ને એ પોતાના પૈસા વસૂલ એ આ રીતે કરે છે કડદાની કટકી જે થાય છે ને કટકીની અંદર આ લોકોનો ભાગ હોય છે અને એ ભાગ એ પોતાને જે ભ્રષ્ટાચાર કરી એના સિસ્ટમની અંદર જે લઈ ગયો હોય ને એ ભાગ એમાંથી બહાર કાઢતા હોય છે હજી કહીએ છીએ કે સમજી જાવ શાનમાં સમજાવીએ છીએ બાકી ભાનમાં લેતા અમને પણ આવડે છે આ જે કરદા પ્રથા છે એના વિરુદ્ધનું આંદોલન હતું કોઈ જગ્યાએ કોઈ ખેડૂત એ નથી ઈચ્ચતો કે ભાઈ આપણે કોઈની સામે થઈએ કારણ કે ખેડૂત છે એ મહેનત મજૂરી કરી પોતાનો પરસેવો પાડી અને આ જમીન છે એમાં કહી શકે તણ હોય એમાંથી મણ જેટલું પેદા કરે ને એ ખેડૂત છે એ ખેડૂત ને આજે છંછેડવો ન જોઈએ અને આજે પોલીસે એ ખેડૂતને છે આ હકીકત છે આ ગુજરાતની અંદર છેલ્લા ઘણા સમય થી એ સર્કસ જ ચાલે છે અને સર્કસની જેમ બધા જ લોકો ક્યાંક ને ક્યાંક અમુક લોકો જોકરની જેમ કે અમુક લોકો બીજા ત્રીજાની જેમ અને જોયા કરે છે અને કટપુતળી જેમ રમાડ્યા કરે છે બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે ગુજરાતમાં સરકાર નથી ચાલતી સર્કસ ચાલે છે અને બધાને પોતપોતાના જે મન ફાવે એવા બધાને પોતપોતાના શો જોવા છે અને શો રમાડવા છે આ હકીકત છે બાકી આ જે ખેડૂતો છે એ ખેડૂતોને હેરાન પરેશાન કરવાનું કોઈ બાકી નથી રહ્યું આ ખેતી પ્રધાન દેશ છે ખેડૂત પ્રધાન દેશ છે પરંતુ દરેક બાબતોમાં ખેડૂતોને તનડગત દરેક બાબતોમાં ખેડૂતોને હેરાન પરેશાન કરવા એ વર્તમાન સરકાર જે છે એની નીતિ રીતિ બની ગઈ છે કહી શકાય કે ખેતરની અંદર જેટકોની લાઈન નીકળે તો ખેડૂતો આંદોલન કરે અને પોલીસ લાઠીચાર્જ કરે આ સરખા ભાવ ન મળે અમારા ભાવનગરમાં હોય કે ગોંડલમાં હોય કે ડુંગળીના કે મરચાના યોગ્ય ભાવ ન મળે એટલે ડુંગળી હોય કે મરચા હોય કે કોઈ પણ ટમેટા હોય એ જમીન ઉપર રેડી નાખે તો પોલીસ પકડી અને લાઠી ચાર્જ કરે આજે કોઈ જગ્યાએ જમીન યોગ્ય ભાવ ન મળે ટીપી લાઈન ખોટી રીતે નાખી દેવામાં આવે જમીનનું ખોટું સંપાદન કરી નાખવામાં આવે તો ખેડૂતો આંદોલન કરે અને પોલીસ દમન કરે લાઠી ચાર્જ કરે બધી જ જગ્યાએ જોવા જઈએ તો ગામમાં ખાતર ન મળે બિયારણ યોગ્ય ન મળે તો ખેડૂત ભેગા થઈને આંદોલન કરે અને પોલીસ લાઠી ચાર્જ કરે અને સરકાર સરકસ ની જેમ બધું જોયા રાખે છે દરેક જગ્યાએ એ એ આજે ખેડૂત પીસાઈ રહ્યો છે આજે ઇકોનોમી છે ને એ ચાલતી છે યાદ રાખવું જોઈએ પાયો જો કોઈ હોય ને તો ખેડૂત છે કેમ મને એ નથી સમજાતું કે કોઈ આ દેશની અંદર કોઈ બુટલેગર આંદોલન ન કરતા આ ગુજરાતની અંદર કોઈ બુટલેગર આંદોલન કર્યું જોયું કે ભાઈ અમને પૂરા ભાવ નથી મળતા ભાઈ ચાલો આંદોલન કરીએ ના કેમ કાંજે સરકારનું પોષણ કરે છે આ હકીકત છે કે ભાઈ ગુજરાતની અંદર કોઈ જોયું કે પેપર લિકેજના જે માફિયા હોય એ પેપર લિકેજના માફિયા હોય આંદોલન કર્યું હોય ના એવું નહીં જોવા મળે કેમ કાંજ પેપર લીકેજના માફિયાઓને આશીર્વાદ આપે છે એની છત્રછાય એમાં રાખે છે બરાબર એને આશ્રિત બનાવીને રાખે છે એટલે પેપર લિકેજના માફિયાઓ જે છે ને એને આંદોલન કરવું નથી પડતું તેરી જોયું કે આ જે વ્યાજખોરો છે વ્યાજ માફિયાઓ જે છે એને આંદોલન કરવું પડે હવે હવે વ્યાજખોરીમાં મજા નથી જેટલું વ્યાજ મળતું નથી અને કોઈ આંદોલન કર્યું કે જોયું નહીં જોવા મળે કેમ સરકાર એને છાવરે છે સરકાર એને આશીર્વાદ આપે છે અને જયારે જયારે પૈસાની જરૂર પડે ત્યારે આવા લોકો પાસેથી પૈસા લે છે ઇલેક્ટ્રો બોન્ડના નામે કે બીજા ત્રીજાના નામે એ કોઈ કોન્ટ્રાક્ટરોએ આંદોલન કર્યું જોયું કે આ ગુજરાતની મોટા મોટા કોન્ટ્રાક્ટર બધા ભેગા થયો આંદોલન કરીને એક હોય કે અમને યોગ્ય રીતે ન્યાય નથી મળતો આંદોલન કરી ના નહીં જોવા મળે કેમ કારણ કે આ સરકાર એટલે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર કોન્ટ્રાક્ટરો હાચવે છે એટલે જ મેં કીધું ને કે આ દેશની અંદર આ ગુજરાતની અંદર સરકાર પણ સર્કસ ચાલે છે અને એ બધા જ માફિયાઓ જે છે એ પેપર લીકેજ ના હોય કે વ્યાજખોરી ના હોય કે બુટલેગર હોય કે બીજું બીજું હોય એને બધાને તમતર ધમ ધોકાર ચાલે છે એને તમતરે રોજ દિવાળી હોય છે અને આજે ખેડૂત કેક કહી શકે કે પોતાની 100 રૂપિયાની કમાણી કેક 200 રૂપિયાની કમાણી એ મહેનત મજૂરી કરી અને મેળવવા માંગે તો તરત એને દંડવા માંગે આવે એ આંદોલનના રસ્તે ચાલે તેની પર લાઠી ચાર્જ કરવા માંગે એટલે ક્યાં કઈ જગ્યાએ અને કેવી રીતે જીવી રહ્યા છે એ સમજવાનો વિષય છે આજે દરેક દરેક નાગરિકે એ પોતાનો આત્મો જગાડવાની જરૂર છે એમાં ના જ નથી કેમ કારણ કે આ ગુજરાતની અંદર ગુજરાતના યુવાનો હોય તો એ પણ હેરાન પરેશાન છે પેપર લઈને બીજી બધી શકાય પેપરની અંદર એમાં પણ પરેશાન છે આજે ઘર યોગ્ય રીતે ચાલતું નથી મહિલાઓ પણ પરેશાન છે આજે વીસ હજાર રૂપિયા કે પચીસ હજાર રૂપિયા યોગ્ય રીતે ઘર ચલાવી નથી શકાતું આ હકીકત છે આજે બધા જ લોકો પરેશાન છે અને બધા લોકો એ આજે ભેગા થઈ મને એક વાત યાદ રાખવી પડશે કે જે લોકો જ્યારે જે તે સમયે વોટ માંગવા માટે આવે છે ને એ હિન્દુ મુસ્લિમ કરે છે ભારત પાકિસ્તાન કરે છે કમસે કમ હવે એમાંથી તો બહાર આવીએ પોલાક સમય સમય પહેલાં થયેલી સરપંચની ચૂંટણીમાં પણ પાકિસ્તાન લેવાના હવે સરપંચની ચૂંટણી પાકિસ્તાન શું લાગે વર્દે તો એ પાકિસ્તાનના ના મેં વોટ માંગે છે એ સમજાતું નથી આ શું ચાલી રહ્યું છે એટલે મહેરબાની કરીને આપણે બધા જ એક થઈએ આ એપીએમસી હોય કે ખેતી બેંક હોય કે આ કહી શકાય ખેડૂતો માટે બનેલી જે સહકારી સંસ્થાઓ હોય તમામ પ્રકારની એ પશુપાલકોની જે તે સંસ્થા હોય એને આપણે મજબૂત બનાવવાનું બનાવવાનું કામ કામ મજબૂર ન કરીએ જે લોકો અત્યારે સત્તાધીશ થઈને બેઠા છે એને મેન્ડેટથી ઘોર ખોદવાનું કામ કર્યું છે જેને જે સામાન્ય લોકો છે ખેડૂતો છે પશુપાલકો છે એને હેરાન પરેશાન કે કનડગત કરવાનું જ કામ કર્યું છે મિત્રો જાગવું પડશે બરાબર બાકી આ મેં તમને કીધું એમ કે મામા કંસ નો દરબાર છે અને મામા કંસ ના દરબાર એ ચલાવનારા જે લોકો છે એ લોકો પોતાની સ્વભાવથી મને જે જે નિયમો છે છે એનાથી ચાલે એને સમજાવવું પડશે આપણે બધા ભેગા થઈને કે આ રીતે નહીં ચાલે અને આ રીતે નહીં ચાલે જે પ્રથાઓ છે કડદા પ્રથા હોય કે બીજી ત્રીજી પ્રથા હોય કટકીની જે પણ પ્રથાઓ છે એ પ્રથાઓ તમારે બંધ કરવી પડશે નહીતર પછી હવે ખેડૂતો કોટા ગડદા દેવાનું ચાલુ કરે એ પેલા સમજી જાવ કે સારું કારણ કે આવનાર દિવસોની અંદર જે હાલત ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યની છે એ પટ્ટાવાળા તરીકેની એવી હાલત થઈ જશે આખા દેશની પછી આંગળી ઊંચી કરવા માટે જ ખાલી વિધાનસભામાં જે લોકો બેસે છે એ લોકો પછી ક્યારેય જનપ્રતિનિધિ એટલે કે સામાન્ય જનતાના જે પણ પ્રશ્નો છે

પોતાની રજૂઆત કરવા માટે કે પોતાની થતી પોતાની સાથે જ થતો ન્યાયને વ્યક્ત કરવા માટે આજે ગ્રાઉન્ડ ઉપર આવે છે તો એની સાથે ઉપર લાઠી લાઠીચાર્જ આ ક્યાંનો ન્યાય છે એટલે મહેરબાની કરીને કહીએ છીએ કે આ જરા પણ સાખી લેવામાં નહીં આવે આવનાર દિવસોની અંદર આ લોકશાહી છે એ મેં તમને યાદ કરાવીશું આ લાંચશાહી તમારી ઠોકશાહી એ બંધ કરાવીશું આવનાર દિવસોની અંદર આ જે પણ પ્રથાઓ છે એ પ્રથાઓ નાબૂદ થાય એના માટેનું આંદોલન હજી પણ ઉગ્ર બનશે

ખબર કાયદો વ્યવસ્થાની આડમાં તમે જે એક પક્ષની જે ગુલામી કરો છો એ પક્ષની ગુલામી કરવાનું મહેરબાની કરીને બંધ કરી દો બાકી ખાખી તમારા ખભે સોંપતી નથી ખાખી જે છે એ ખૂબ સ્વાભિમાનનું પ્રતિક છે ખૂબ સ્વાભિમાનનું એને મહેરબાની કરી એને લાજપ ન લગાડતા મહેરબાની કરીને વિનંતી સાથે અને આજે આજની જે કહી શકાય કે ખેડૂત પંચાયત જે મળવાની હતી કે જે કિસાન પંચાયત જે મળવાની હતી અને એમાં બધાને જે રીતે ડિટેન કરવામાં આવ્યા જે રીતે હેરાન પરેશાન કરવામાં આવી જે રીતે કનરગત ઊભી કરવામાં આવી એવું ન માનતા કે આ જે કહેવાય લડત જે છે એ લડત એ ઢીલી પડી જશે આ લડત આવનાર દિવસોની અંદર વધારે મજબૂત બનશે અને આવનાર દિવસોની અંદર એ તમને એ ખેડૂતો એક થઈ અને પોતાની જે માંગણી છે પોતાની જે લાગણી છે એ મજબૂતાઈથી અને મક્કમતાપૂર્વક રાખીશું અમે ખેડૂતની સાથે છીએ ખેડૂત પુત્ર પણ છીએ અને આજના દિવસે પણ અમારા બાપ દાદાઓ ખેતી જ કરે છે આપણે એક ખેતીનું મૂલ્ય ખેડૂતનું મૂલ્ય એ મેં જાણીએ છીએ આમના દિવસોની અંદર જરૂર પડી તો ચોક્કસપણે આ બધી જ લડતોની અંદર ખબોથી ખભો મિલાવીને અમારી અમારું પાસે જે પણ યથાશક્તિ છે યથાશક્તિ અમે અમારું પણ યોગદાન આપીશું રાજ્ય સરકારને અમારો પૂરેપૂરો સપોર્ટ છે એ તમામ લોકો જે ખેડૂતો માટે લડી રહ્યા છે એમને પણ અમારો પૂરેપૂરો સપોર્ટ છે જય હિન્દ જય ભારત જય જવાન